બીક તો લાગે હ, બીક તો લાગે, પણ જો આના એ કરતી વધારે બીક તો મારા ઘેર ડોશીની બીક લાગે. ઘેર ઊંઘવા ના આવું ને તો એ વધારે એની મને જબરજસ્ત બીક લાગે. એટલે પેલા તો ઘેર આવવું પડશે મારે અને ઊંઘવું પડશે. પથરા તો પછી પડશે તો થઈ પડશે, જે થવું હોય થાય. પણ તો ડોશી આવી જાય ને ઘેર તો એ મને હ- અને ગોદડો તો કોઈ દાડ મેલીને ના જઈ બાર. આ તો એને હા ને ઠેઠી રહ્યું આવું તો આમાં જાગું કે ઊંઘી રહું એ જ ખબર પડતી નહીં. જો ઊંઘી ગયો અને તો ઘોઘરા બેસી ગયો ને પથરા તો મુआ પણ તો એવા લોચા પડશે ને. ના પણ તો એમાં થાક્યો હું તે થોડુંક આરામ કરી લઉં, પછી જે થવું હોય થાય. ચલે ડોશી તો આવી નહીં. પથરા જેવું તો કોક દેખાતું નહીં, પણ બધી કોરથી ખખરે હ. કમ હ ને ચંપલે મુआ પણ પણ પેલા પેલા મ્યો ના ઊંઘાય, ના ઊંઘાય, ઘેર ના ઊંઘાય, કારણ કે પર હું ખબર પડતી નહીં. પેલા કહેતા હતા એ સાચી વાત છે, પણ આમાં પેલા બેહોન જોડી જઈને લઈને જાઉં તારા ખબર પડે.
અલ્યા પરોડિયાનો તું હું મારા ઉપર પડી જાગ ના.
લે ઊંઘ આવે હા.
અલ્યા હના ઊંઘ આવે પેલા ઢેખારા પર હોય બીક લાગે, પરોડિયાની ઠંડી ચપડી ચડી છે.
એ ઠંડી તો વાહે યાર.
અને પેલા બે તો લેથી હુઈ રહ્યા છે બોલ.
હા, લીલા લેરથી ઊંઘ્યા છે ગોદડો લઈને.
હોય તો બીકનું મારું રહેવાતું ને ડબલ ભેગું થયું આજ તો.
હવે બીજું શું આવ્યું?
એટલે ખબર નહીં પડતી, એક તો બીક આવી છે ને પાછી ઠંડી વાય છે. અત્યારે ચાર વાગે ઠંડી વાય છે, ખબર નહીં પડતી તને?
ઠંડી તો વાહે.
અને દેખાડા જબરા પરસ.
ભિખારા.
અને પેલા બે તો હુઈ રે હ ને, જો એકાદા ઢેખારો ઘર ઉપર પડે ને તો મજા આવવાની હ.
હું તો રાજી રાજી તો એવું કૂદ્યો, એવું કૂદ્યો, એવું કૂદ્યો, એવું કૂદ્યો.
એટલે કુદાય નહીં, સપોર્ટ કરવો પડે, ખબર નહીં પડતી.
આપણે હનો સપોર્ટ કરવાનો,
અને તને આ તો કોકના ઘર ઉપર દેખા પર જોવા જવું પડે આપણે. કોકદાર આપણા ઘર ઉપર પડે તો એ જોવા ના આવે, સપોર્ટ ના કરે.
સપોર્ટ કરવું પડશે હો.
હા તો ખબર નહીં પડતી તને.
અને એવું કરશું એવું.
બે હતા તો તાન ઠંડી તો મને વાય છે, કોઈ નેકળતું નહીં ને પેટી પેટી લઈને હરગાઈએ ખરા.
આ તો ઠંડી વાહે મન તો.
એટલે આ ચૂંથા આ વાઘજી તો હોમતો રમતો આવે છે.
હા,
આ વાગતી તો મોકતો એ શાંતિ બે પેલા હા ને તો પણ
લહુબા બોલીએ નહીં શકતો.
લે પણ શાંતિ રાખ ને.
શું થયું?
એટલે શું થયું?
અરે તમે કહેતા હતા ને એવું જ થયું યાર.
હા, પણ અમે તો શું કહેતા હતા,
અલ્યા જીવ અધ્ધર લઈને હાથમાં લઈને દોરે હું યાર હું.
ચોકન આવ્યું છે બતાવજો.
એ તો આપણી કહેવત છે એવી.
હા, મને તો નથી
ઓવા
દહુબા
ખબર.
હા,
હા ચુકલા હા ને કોક જારીએ ખખડાવે ને દેખાડાય પર યાર.
ઓહો, અલ્યા
અને ઈમાં ને એમાં તો હું સોગલાઈ નહીં કહેવા નહીં રહ્યો અને નહીં આવ્યો હું.
અલ્યા તારો ભાઈ તો કહેવા તો રે આવતું.
અલ્યા પણ હું કેવા રહી યાર, થયું જેવું બનાવવા જેવું બન્યો. ઘેર હું એકલો જ ઊંઘી રહ્યો હતો અને બાર હા ને એવું જબરજસ્ત થયું યાર. આમ તમે જોવો તો તમે એવું થયું ને.
હા ચુંથા, આ તો હમી અજબતી ગયા કે મોટા ઉપર કે અમે તો બીતાય નહીં.
હા, વાહ, એમ કહેતા હતા કે અમે તો વાઘ છે, વાઘ છે, વાઘ છે.
આ તું વગાડતો નહીં મને, પણ
એટલે કીધું તું કીધું તું મેં ચોખ્ખું કીધું તું કે અમે ભૂંડ છીએ બે જણા, પણ ના મોને તમે. મેં તો ચોખ્ખું કીધું તું.
આમાં તો ખબર પડે કે ભૂંડ છો એવું.
અરે પણ નતું કીધું મેં એ.
જેવું હપતું ને હપતું આવું પડ્યું તમારું મોને હોય તો
અરે અમે બીકતા જ તા, મેં તો ચોખ્ખું કહી દીધું તું કે અમે ભૂંડ જેવા જ છીએ. અમે હા ને બીક તો અમને લાગતી જ હતી.
ના, તમે તો હું પણ આમને હું પણ આમ હેડા ગયા.
હા પણ હેડે જતા પણ.
અમારું તો વાપર્યું નહીં તમે.
હા એ વાત સાચી તમારી, પણ અત્યારે દોડતા ને દોડતા એવા નહીં આયા.
હા તો જેવું આબુ પડ્યું પણ હોપ ચરાઈને
હા એ તો વાત સાચી પણ અમે શું કરીશું તાન?
તેમાં શું કરવાનું? એટલે હોધવા જઈએ તાન, બીજું તો શું કરીએ?
હોધું તો પડશે યાર, હોધું નહીં. પેલા તો મારા ઘેર તમે હેડો અને ચેક કરો, એકન જ છે મને ખબર, કારણ કે બે જારી ખખરાઈ અને પેલું પતરું ખખરાયું હોય યાર.
હા તો હોધું પણ રોજ રાતે કોણ ઉજાગરા કરે?
એટલે પણ તમે એવું કરવા બેઠા હો લાકડો લઈને?
અરે લે, અમે તો હોય જ બેસી રહીએ ને તો બેસીએ.
પણ અહીં બેસી રહ્યા ને, આવ્યું તો મારા ઘેર છે યાર.
કે અમે તારા ઘેર સત રાખવા આવીએ યાર, તું તો જે વાત કરી યાર.
તા હોધે તમનું મારા ઘેર નહીં તો હોધે તમનું લે તું.
પણ અમે જઈએ, મને તો ખબર કે તારા ઘેર આવશે એવું.
પણ આમાં તો કઉ છું ને, દોડતો ને દોડતો હોપતો ને હોપતો તો આવ્યો છું હું અહીંયા.
હા તો અમે જઈએ તાની યાર, એમ કરે યાર.
હા તાન ઈકણ ભાઈ ઈકણ હોધવાનું છે, અમારે અહીંયા કશું નહીં આવે, ઈકણ સજે છે.
તે અમને ખબર હતી કે તારા ઘેર આવવાનું યાર.
આ પેલા સોગલા ઈકણ ઊંઘી રહ્યા છે.
હા,
આમનો ભાઈ બને તો નહીં ના જો આપણા જોડે આવ્યો.
ઓહો બાઉ,
એટલે ભાઈબંધ તો હતો, ભાઈબંધ હતો, ભાઈબંધ તો ઊંચા ઉપર વાત કરતો હતો કે હું નહીં બીતો. અને હું કહ્યું પોકી વરે એવો છે એટલે હું અહીંયા આવ્યો દોડીને, અને લાકડીઓ તમારા દોરી છે, એના તો ઘેર ગોદડો એને ઊંઘવા.
તે તારા પણ બાજુમાં બાજુમાં જ ઘર હતું ને તે જઈએ નહીં કે સીધું.
બીકમાં જે રસ્તા આવે ને મને ખબર નહીં. આ તો ઠેઠ અહીંયા ખબર પડી કે હું ચો પોક્યો, અને આ તો અહીં તમને જોઈ ગયો એટલે ડાયરેક્ટ કઈ બેસી ગયો યાર. એવી ખબર જ નહીં કે સોગલે ના ગયો કે ચો જેવું, ખબર જ નહીં પડી બીકમાં બીકમાં મને.
ઓહો, તને તો જબરી બીક લાગી યાર.
એટલે બીક તો કોને ના લાગે લે તન? તમે અડધી રાત સુધી નહીં લાકડીઓ લઈને બેસી રહ્યા.
હા તે અમે તો જોઈએ કે કોઈ આવે કે નહીં, નાખે કે નહીં દેખાડા.
આમાં હા ને તમે મોટી મોટી ફેંકશો નહીં, તમે બીહીને જઈ બેસી રહ્યા બરાબર. અમે તો એકલા થોડા કાઠા થઈને ઘેર ઊંઘી રહ્યા હતા.
એટલે બીક લાગતો તો હું લે બે ઘેર જઈને શાંતિ ઊંઘી ના જઈએ.
ના નહીં બીક લાગતી, નહીં નહીં લાગતી બીક યાર.
નહીં બીક લાગતી લે.
તમે હા મોટી મોટી ઊંચી ઊંચી ફેંકશો નહીં અને પેન ચેક કરવાનું કરો હેડો ઈ જઈને.
ઓહો, તમે હમી વાતમાં તમે ફેંકતા હતા જબરી, તમે દોડીને આવવું પડી.
હા એટલે અમારું તો હા ને અમારે તો ખબર પડે છે ને કે અમે તો બીએ હે.
દહુબા ચેવો બીયો રે વાઘજી, ચેવો બીયો રે, મજા પડી.
આ તો હા
ખબર પડી ને તો સર દેખા કોક નાખે છે
પરી પરી ખબર પરી, અમે ખબર પરી મને.
અને પાછો જારવીન જોઈને હેડ જે કોઈ નાખે નહીં. આ તો અલ્યા તારી
અલ્યા ચંપલ લેવા નહીં રહ્યો, ચંપલ લેવા નહીં રહ્યો, ચંપલ વગર દોરે હું હું.
એટલે ચૂંધા મને તો ચંપલ લેવા નહીં રહ્યો તો.
હા
અલ્યા ચંપલ લેવા રહું કે જીવ બચાવવા રહું ખબર નહીં પડતી યાર.
આ પેલી ડોશીને કીધું કે નહીં
અલ્યા ડોશીને ડોશી તો શિકાર આવી જ નહીં ને, ગોદરું મેં જોયું તો પણ નથી, એ તો ગોદરું એ નાખીને નહીં તો નહીં આવી હોય તો.
એવું?
ઓહો અને પછી તો એ એ ઊંઘી રહે ને ઊંઘવું હોય તો કે ભાઈ એ તો મારો જીવ બચાવવાનો પેલો યાર.
દહુબા,
એટલે કેવું તું તો ખરું ડોશી હોય તો
અલ્યા પણ ડોશી તો નથી, હું નાખ્યો તાન તો ઘેર. અગર ડોશીને પેલા ઘરમાં ના પહેરજો, ઘર ખુલ્લું ના હોય મારું યાર.
એ દહુબા,
જોજે પાહો કોઈ નાખે નહીં ઉપરથી,
ના એ તો કોઈ નહીં, અહીં નહીં યાર યાર અહીં ઉઠી પેલું કોર છે યાર.
તાન
પણ જોઈ હેડ જે પાહો.
પણ તમે આગળ છો ને લાકડીઓ તમારે ગોળી છે યાર.
ના ભાઈ બીક લાગે અમન તો.
બીક લાગે
અલે મને બીક તો લાગે પણ તમે થોડાક આગળ તો.
લાગે લાગે હેડ નહીં યાર.
ઓહો અમને જો ને જીવ વાલો, અમને જો ને જીવ વાલો.
એટલે જીવ તો વાલો હોય જ નતા ને, નહીં માથામાં પડતો હોય મરી જઈએ. આ બાપજી જોજે હો, કોઈ હોય નહીં હોય તોય.
મને તો હું તો હા ને
તાર ઘેર જવું હોય તો પેલા.
એમ કરો,
હા
પેલા તમે હે ને મારા ઘેર જોઈ આવો.
અમે તો ના જઈએ, તાર આબુ પર યાર.
એટલે પણ જોઈ આવો ને, હું બીક લાગે તમારે જોડે લાકડીઓ ને તમે બે જણા હોય યાર.
ના ભાઈ અમે ના જઈએ એકલા તાર ઘેર.
તમે હેડો ને હંગાત યાર.
અલ્યા હું તો જોઈને આવ્યો, પ્રદર્શન જોઈને આવ્યો છું, પ્રદર્શન જોઈને આવ્યો છું હું તો.
એટલે આ તો પેલા સોગલાને જગાડીએ ને,
સોગલાઈને જગાડવા આવો તો સોગલાઈને જગાડો, પણ આનો નિકાલ લાવો, કારણ કે આવ્યું હો મારા ઘેર આવ્યું હો બરાબર, મને ઊંઘવા નહીં દેતું. એટલે પેલા આને સહી મારા ઘેર જ છે, એટલે એ ચેક કરો પેલા.
દહુબા
આ સોગલે ચોરી તો જઈએ હું કે. હા ઓ તારી એવડું મોટું.
આવરું મોટું રૂલું નાખ્યું, આવરું મોટું, અને ભોડામ પડ્યું હોય ને એટલે હે ડબ થઈ જવું આજ.
અલ્યા તારી કાઠું તો હો ચિંતા હો,
કેવી વાતો કરો,
કાઠું છે.
બીક લાગે એવું.
હમ હમ ના જવાય, ના જવાય ઘેર તો ના જવાય.
જો વાઘજી તારો ભાઈબંધ કેવો હુઈ રહ્યો ગોરના પઠેમ.
એટલે નહીં જોયો મને હજુ પડતો નહીં જોયો, હજુ ઊંઘમાં છે ને ઊંઘમાં છે, અમને જોવા એટલે ખબર પડશે એને.
આ એ ઊંઘી રહ્યું હતું ને ટાઢા હજુ ઠંડીનું, અને એ પાછું ગોદરા વગર. બસ ઓગલાઈ જો જો, આ હું કહેતો તો કે ભૂંડનો ભાઈ બના ભૂંડ જેવો તાન જો કેવું બોલે.
અલ્યા, સપનું ચાલતું તું, સપનું તમે તોય આયા.
એટલે કોણ હતું તારા સપના? કોણ હતું?
એ તને કહું શું નતું મારા સપનામાં ને કે તો આપણે રાતે ઊંઘ્યા તા, શું વાતો કરીને ઊંઘ્યા તા? હા,
અલ્યા રાતે તો વાત કરી ઊંઘ્યા તા, હું એ તારા જેમ મોટી મોટી ફોકતો નતો.
અરે રાતે પથરોની વાત કરીને ઊંઘ્યા તા ને મને તો રાતે સપનું આવે તો પથરા તો નાખ્યા જ નહીં.
અરે પણ તું માનતું નહીં, માનતું નહીં. ઘેર જાળી કોકને ખખડાય ને પતરા ઉપર કોકને ઢેખાડા નાખે ને આવડો મોટો પથરો નાખ્યો મારા ભોડા ઉપર પડે તો પતી જાવ વાત.
હા, અરે મોટી તો મરી જતો. હા,
એટલે મને જ મારી નાખવો છે તારે.
અરે તું સપના જો અને અમે પેલું ઉજાગરા કરીએ છીએ.
અરે પણ તમારે તો તઈને દેખાડા પડ્યા ને મને તો આખું લેવા આયા એવું હતું કહું અને હાથ પકડ્યો.
આમાં
એટલે તો એવું સપનામાં હોય એવું બધું.
તાન સપનામાં જ હોય ને તાન હાથ પકડું તો આવો. હમ વાત કરે
એટલે તમે હું તો કહું હાચુકલું આવ્યું છે.
તોય નહીં, સપનું હતું સપનું. હા,
સપનું સપનું નહીં, સપના ને સપનામાં તો મારો ઊંઘ હેરાન થઈ ને હું ઘેર આમાં ઊંઘવા ચમ ન જાય. તારે ચેક મોટો પરો મોટો ભાઈબંધ બન્યો છે ને તો ઘેર આવવું પડશે મારા.
તે તાન ઓયના હતું ને હું વાઘ જેવું નતું.
અલ્યા દોડ્યો તો તો આ કોરત પણ પેલું કોર તમને પોકી ગયો એ બીકમાં બીકમાં ખબર નહીં પડી મને.
હા
એટલે
તાન
હા,
છોકરા આ તો હોપ તો હે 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 કરતો કરતો મારા જોડી આવ્યો તો તાન.
એવું છે. અલ્યા તું એ તો ને મને ખાલી ઓકાટો પાડ્યો ને તોય હું આવી જાઉં તો વાઘ હતો જ તો. હા
અલ્યા પણ કોઈ હુજું જ નહીં, ચિયો રસ્તો ને ચિયો તો કાં સોગલાઈ ઊંઘે ખબર નહીં પડી ડાયરેક્ટ નાખ્યો યાર.
હા,
એટલે ચંપલ પહેરવાય નહીં જેવું.
તા દેખાતો નહીં, પગમાં ચંપલે નહીં.
કે ડોશીનો જ પહેલા બધો.
પણ ડોસી જ ઘેર નહીં, હું ડોસીનો ચંપલે પહેલા આવું.
ઓ પણ બીકનો મારે ધોરો ન કરતો ડોશીનો હાથમાં તારો જ ના પહેલ લઈ.
પણ સોગલાઈ હું કહું ચેક તો કરવું પડશે હો, ખરેખર કોક સહી યાર.
હા હા,
જારી ખખરાઈ પત્રો ખખરાયો, હું ઘેર કે નહીં ઊંઘું હો, હું ને તારા ભેગો એમ પડી.
કશું ના હોય લે, હું એકલો નતો હુઈ ગયો. હે,
આમાં બે આમાં બે ઊંઘીશું, કારણ કે હું નહીં ઊંઘવા દઉં હો, મને બીક લાગે યાર.
બે બે આજે ને ના પાવે એ ખાટલું જ એનું.
તો પછી ચેક કર, તાન ચેક કર, ચેક કર, મારા ઘેર ચેક કર તું.
એ તમારે ઘેર આવ્યો, મારે ઘેર થોડો આવ્યો.
અલે પણ તું ભાઈબંધ થઈને તો આટલું નહીં કરતું યાર.
દેખાડો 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 આવ્યો.
એટલે આપણે ત્યાં જરા બેસી રહીએ તાન.
હું અરે તમને બીક લાગે બેહી રહો, હું તો શાંતિ ઊંઘવાનું યાર. હમ
એટલે આવું ના ચાલે એ છોકરા તાન.
તાન
અરે ગોમમાં તો મને વાત મળી કે ગોમમાં તો રારો પર આવો બરાબર, ક્ષેત્રો મેં રારો પર આવે હે ચોક. હવે આવું તો હું સાથે બધા રારો પર આવે હ.
એવું એ તો વિચારે જેવું છે ને.
હજુ તો હજુ તો તને તો પડતો નહીં અડ્યો હો, મને અડી ગયો.
હા, અરે માર જોડે તો આવે નહીં લે, અમે હું કેવું તને ખબર હે ને?
એટલે હજુ તને નહીં અડ્યો, મને અડી ગયો પડતો યાર.
હા,
ઓવા તારા પડતો જોવા તો કદાચ હોય તો હેડ ઈકન.
એ તો વિચારે ને બધાને પરચા જડે. આ ભોડારો મોટી મોટી વાતો કરતો હોય હે, અને આ મોટું લાકડું લઈને આવી ગયો છે તે.
તમે હું હજી વાતો નતા કરતા મોટી મોટી લે મને આવ્યું ને
પણ મારા જોડે આવ્યું
એટલે આવશે તારા જોડે શાંતિ રાખ ને.
ના આવે. હમ આ તો શિખર હા બીકન છે, બોલી એક તું નહીં.
હું કોઈ નહીં બીકન,
ડચુરો બંધો ને, ડચુરો બંધો ને
હું બીકન લાગુ?
તાન
બે તો કહેતા ને કે અમે તો વાઘ ને વાઘ છે, આવી જાવ ને.
કે વાઘ જ છીએ ને તાન.
જો વાઘ
એટલે એમાં એમાં મને ના વગાડતો ભાવ.
ઓહો
ના વગાડું દઉં પર તમને
અરે તો પેલા સિંહ ચારવા વાળા નહીં, લાકડીઓ વાળા એ રે સારા તો.
ઓહો, વાઘનો ટોરો લઈને ચારવા જાય.
બોકરા હું દોડતો ને દોડતો જો ને તે બીકમાં ને બીકમાં તારા ઘેર ઊંઘવા નહીં જા.
હા,
એ તો તને કહું, ઘેર તો ઊંઘવા નહીં જ જા રે.
એવું?
ઓહો, કારણ કે લાકડી લઈને બોકરા જ બેહી રહ્યા હતા, ઠરતા હતા તો આ બેહી રહ્યા હતા.
હા,
એટલે હવે તો બોકરા સાથ રાખતા હતા કે રોડ ઉપર થઈને કોઈ નેકરે તો ખબર પડે.
પણ એ કયો બોકરા લઈ જતો તો કે બોકરાને સાથ રાખતા હતા
એટલે બોકરા સાથ નતા રાખતા, આ દેખાડા નાખા ને એ કોઈ નેકરે તો ખબર પડે.
તાન? એવું?
તાર આ તો વચ્ચે થઈને આવ્યો લાગે છે.
હા, પણ દેખાડા નાખવા વાળો હશે કોણ?
અમે એ તો આપણે શું ખબર,
પણ હશે જ નહીં.
તારો ભાઈ તો પકડવાનો છે, એ તો પકડવાનો છે.
તું એવું કાળી કાળી કુદમ કૂદ કરી ઉંદેરાને પઠા.
અલે એને પકડવાનો છે, ઢેખાણા ચિયો નાખે છે એને પકડવાનો છે.
હા
ઓહો, એને પકડવાનો છે.
હા, તે પકડો ત્રણ જણા.
તું હેડ, તને ઉઠાડવા લેવા આયા? હા,
હાથમાં કોક લેવું પડે તાની યાર.
તે લેવું તો પડે ના.
લે આ બે લાકડીઓ રહી. તું તો બંકો નહીં પાવો.
લે બેથી ના થાય યાર.
અરે બે લાકડીઓ છે પણ આપણા જોડે કશું નહીં. એમને આપણે આપણા જોડે આવે તો
હે, તારું ઘર છે, લીએ જા.
હો, હું તો લાવી દઉં એક.
કોક લીએ લીએ.
કશું વર્ષે નહીં ખાલી
અરે આમ કઈ મોટ પગાર દો.
આવું.
એટલે છોકરા અત્યારે તો મારવા હેડ્યો.
હા, એ વારવા નહીં જતો, આ તો આમ કઈ મોટ પગાર દઉં.
એટલે આ તો પેલો ઓમ કરીને આમ ભાઈ નાખશે.
અરે ઓમ કરું ભૂલ પડે એટલે તમારે દેવાનું ચાલુ કરવાનું.
તો હું તો આ તો વારવા લઈને હેડ્યો.
ના તો અત્યારે છે આપણી યાર.
હા, મારી ના મારી વસ્તુ ના ફોડતો તું, મારી ના મારી વસ્તુ ના ફોડતો યાર.
ઓય પેલા નું અખબાર ખાતા ખાતા ડોળા માં ના ફોડતા ઓમ થઈ જાય.
જ્યાં આ વાતો કરે છે.
કેવું કરીશું? જઈશું?
હા, આવો યાદો હતા ને, અમે તો હું છું.
હા, જઈશું. એ પથરો તો તને બતાવું હું, ચોરો મોટો પથરો પડ્યો.
હા, તાર કે
પથરો તો બતાવું, આવડો મોટો યાર.
અને લઈ ગયો છે તેનો.
હવે એ તો કયો જોવા રહ્યો પાછળ.
એટલે એક જ દેખાડો લઈને ફરતું હોય તો લઈએ જાય તો આમાં બીજા ના આવે
એટલે ટેખા તો કોઈ રૂપિયા ના મળે યાર.
એવું.
તાન.
હા ભાઈ,
જવું જોવા?
આવો એ તને નક્કી તો કરવું પડશે ને.
હા તો આગળ થતા.
એ બધી વાત છે મારે.
આગળ.
હા, મારું AB ISAND.